ભાભરના કુવાડા ગામથી વાવ થરાદ જિલ્લા વહીવટી તંત્રની નવી પહેલ. જિલ્લાના અધિકારીઓ અઠવાડિયામાં એક દિવસ બાળકો સાથે લેશે મધ્યાહન ભોજન. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં કાર્યક્રમનો પ્રારંભ કરાયો. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર, કલેક્ટર, ડીડીઓ સહિતે બાળકો સાથે લીધું મધ્યાહન ભોજન. કુપોષણ અને શિક્ષણની ગુણવત્તા સુધારવા જિલ્લા વહીવટીતંત્રની નવી પહેલ.
જિલ્લા વહીવટીતંત્રએ એક નવા અભિગમ સાથે દરેક પ્રાથમિક શાળા અને આંગણવાડીની અંદર દર વીકમાં જિલ્લાના 100 જેટલા અધિકારીઓ દર વીકમાં એ શાળાની મુલાકાત લે, 2 કલાક જેટલો સમય ત્યાં રોકાય અને ત્યાંનું ફૂડ, કુપોષણની સામે એ કામમાં ગુણવત્તા ચેક કરે, સાથે બેસીને ભોજન કરે અને તે સિવાય શાળા કક્ષાએ ક્વોલિટી એજ્યુકેશનની બાબતમાં પણ શિક્ષણ વિભાગને મદદરૂપ થાય તે પ્રમાણેની લગભગ 2000 જેટલા યુનિટ, ખાસ કરીને પ્રાથમિક શાળા અને આંગણવાડી, એ બધામાં સ્વૈચ્છિક રીતે આ કામને એક મિશન તરીકે ઉપાડ્યું છે. જિલ્લા વહીવટીતંત્રને હું હૃદયપૂર્વક અભિનંદન આપીશ કે ખૂબ સારું કામ આ હાથ ઉપર લીધું છે. આજે કુવાડા ગામની અંદરથી અમે આ કામની શરૂઆત કરી છે.